આજે હું તમારી સાથે શેર કરવાની છું બે અલગ પ્રકારની ચકરીની રેસીપી. એક ચકરી આપણે ચોખાના લોટનો ઉપયોગ કરીને બનાવીશું તો બીજી ચકરી જુવારના લોટથી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ચોખાના લોટની બટર ચકરી બનાવવા માટે આપણે કોઈ પણ ઘરની વાટકી લઈ લઈશું. તો બે વાટકી મેં ચોખાનો લોટ લીધો છે અને બે ટેબલ સ્પૂન આપણે રવો એટલે કે જે ઝીણી સોજી આવે છે ને એ લેવાની છે. તમે મેઝરમેન્ટ માટે કોઈ પણ કપ વાટકી લઈ શકો. હવે આપણે એક ટેબલ સ્પૂન અજમો લઈશું અને એને અધકચરો આપણે કૂટી લેવાનો છે. ચકરીમાં જ્યારે તમે આખો અજમો નાખો ને તો ઘણીવાર એ જ્યારે તળીએ ને ત્યારે ફૂટતો હોય છે, એટલે એવું ના થાય એટલા માટે આપણે અધકચરો એને આ રીતે કૂટી લઈશું. અને એક ટેબલ સ્પૂન આપણે તલ લેવાના છે અને તલને પણ આપણે સેમ એ રીતે કૂટીને નાખીશું, જેથી તળાય ને ત્યારે એ જો આખા હોય ને તો ઘણીવાર ફૂટીને બહાર નીકળી જાય છે. તો એના માટે આ રીતે તમે એને અધકચરા કૂટીને નાખશો ને તો એ ક્યારે પણ તેલમાં છૂટા નહીં પડે. તો અજમો તલ કૂટી લેવાના. હવે આપણે જે વાટકીથી લોટ લીધો છે ને એ વાટકીના માપથી અઢી વાટકી આપણે પાણી લઈશું. બે વાટકી લોટ લીધો હતો તો એની સામે આપણે અઢી વાટકી પાણી લેવાનું છે. આનું એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ છે. જો કદાચ તમારા ચોખા જૂના હોય તો એવું થાય કે ભાઈ તમારે કદાચ બે ત્રણ ચમચી વધારે પાણી જોઈએ, બાકી બે વાટકીનો લોટ હોય તો એની સામે અઢી વાટકી પાણીથી લોટ સરસ બંધાઈ જાય છે. હવે જે તલ અને અજમો કૂટીને રાખ્યા છે એ ઉમેરી દઈશું. મીઠું સ્વાદ પ્રમાણે, તો મેં એક ટીસ્પૂન મીઠું નાખ્યું છે અને આપણે બે ચમચી એની અંદર બટર નાખીશું. મીઠું થોડું સાવધાનીથી નાખવું કારણ કે બટરમાં મીઠું આવતું જ હોય છે. હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે બીજા મસાલા ઉમેરીએ. તો અત્યારે મેં એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. એક ટીસ્પૂન આપણે એની અંદર હળદર એડ કરવાની છે. પાણીને આપણે એકદમ સરસ ઉકળવા દેવાનું છે અને ઉકળે ને પછી એની અંદર આપણે જે સોજી હતી એટલે કે આપણો જે રવો હતો ઝીણો એને એડ કરી દઈશું. તો બે ટેબલ સ્પૂન છે, મિક્સ કરી લઈએ. તમે આપણે ઘરમાં જે ઘી બનાવીએ ત્યારે સફેદ માખણ હોય ને એ ઉપયોગમાં લેવું હોય તો એ પણ તમે લઈ શકો છો, પણ મલાઈનો ઉપયોગ ના કરવો. ઘણીવાર મલાઈમાંથી આપણે ચકરી બનાવીને તો થોડા સમય પછી એમાંથી થોડી મલાઈની વાસ આવતી હોય છે, તો ઘરના માખણનો અથવા તો આ રીતે સોલ્ટેડ બટરનો ઉપયોગ કરી શકાય. હવે એની અંદર આપણે ચોખાનો લોટ એડ કરી દઈશું અને જ્યારે પણ તમારે ચકરી બનાવવી હોય ને તો ચોખાનો લોટ તાજો જ વાપરવો બને ત્યાં સુધી. જો તમે પડી રહેલો લોટ વાપરશો ને તો ઘણીવાર ચકરીમાં કડવાશ આવી જતી હોય છે. બરાબર એને મિક્સ કરી લેવાનું છે. આપણે આમાં લોટને ચઢાવવાનો નથી, ફક્ત ગરમ પાણીની અંદર આ બધો જ લોટ સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. તો ગેસ અત્યારે મેં બંધ કરી દીધો છે. બંધ ગેસ ઉપર જ આપણે લોટને સરસ રીતે પહેલા મિક્સ કરી લઈએ અને આ રીતે મિક્સ થઈ જાય ને પછી એને ઢાંકીને પાંચ મિનિટ આપણે સીજાવા દઈશું. ગરમ ગરમ પાણી હોય, એકદમ પાણી ઉકળે ને પછી જ આપણે લોટ એડ કરવાનો છે અને પાંચ મિનિટ એને સીજાવા દઈશું. તો ત્યાં સુધી આપણે ચકરી પાડવા માટેનો સંચો તૈયાર કરી લઈએ. તો મારી પાસે આ રીતનો ઉપરથી પ્રેસ કરવાવાળો સંચો છે, જે બંને સાઈડથી આ રીતે ખુલતો હોય છે અને એની અંદર આ રીતની ચકરીની જાળી છે. તમે જે પિત્તળનો સંચો આવે છે ને જે આપણે હાથથી ફરાવીએ છીએ તો એ પણ લઈ શકો. બસ આ રીતની જાળી ઉપયોગમાં લેવાની છે અને સંચાની અંદર અને જાળીની ઉપર આપણે તેલથી ગ્રીસ કરી દઈશું એટલે આપણો જે લોટ છે ને એ સરસ ઇઝીલી એની અંદરથી નીકળી જાય.
તો જ્યાં સુધી આપણો લોટ સીજાય ને ત્યાં સુધી આપણે આ પ્રિપરેશન કરીને રાખીશું. ઘણા લોકો ચોખાનો કાચો લોટ જ ઉપયોગમાં લે છે, પણ એની અંદર બાઇન્ડિંગ નથી હોતું, તો પછી એના માટે આપણે એની અંદર થોડો મેંદો ઉમેરવો પડે છે, ક્યાં તો પછી ચણાનો લોટ અથવા તો દાળિયા, એવી રીતે કંઈક બાઇન્ડિંગ માટે વસ્તુ ઉમેરવી પડતી હોય છે. પણ જ્યારે તમે જો આ રીતે ચોખાના લોટની ચકરી બનાવશો ને તો ફક્ત બે ટેબલ સ્પૂન આપણે એમાં સોજી નાખી છે અને એનાથી ખૂબ જ સરસ બાઇન્ડિંગ આવે છે અને ચકરી તમારી ખાવામાં ખૂબ જ સરસ લાગશે. હવે પાંચ મિનિટ થઈ જાય ને પછી આ રીતે આપણે પહોળી જે કથરોટ હોય અથવા તો મોટી તમારી પાસે થાળી હોય પહોળી, એની અંદર આ લોટને કાઢી દઈશું અને લોટને આપણે સરસ રીતે મસળવાનો છે. પાંચ મિનિટ પછી તરત જ આપણે આ પ્રોસેસ કરવાની છે, એટલે લોટ ગરમ હશે તો આ પ્રમાણે આપણે લોટને પહેલાં થોડો થાળીમાં કાઢી લઈએ, પછી આપણે કોઈ પણ વાટકી કે ગ્લાસ કે લઈ લેવાનું, એને તેલવાળો કરી દેવાનો અને લોટને આ રીતે મસળવાનો છે, કારણ કે ગરમ છે ને એટલે હાથેથી આપણે એને ઇઝીલી હેન્ડલ નહીં કરી શકીએ, દજાશે. તો આ પ્રમાણે લોટને આપણે મસળી અને એકદમ સુંવાળો કરી લઈશું. તમને અત્યારે જે ટેક્સચર દેખાય છે ને એ બધું જ આપણે સરસ રીતે મસળી લઈશું ને તો આખું એનું ટેક્સચર ચેન્જ થઈ જશે અને એકદમ સરસ એ સ્મૂથ થઈ જશે. હવે આ સ્ટેજ ઉપર તમને એવું લાગે ને કે એ બહુ ડ્રાય છે, તો પછી તમારે એની અંદર બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરવાનું, પણ પાણી ગરમ એડ કરવાનું, ઠંડુ એડ નહીં કરવાનું. તમે જે ચોખાનો લોટ લીધો હોય ને એ ચોખા જો જૂના હોય ને તો એવું બને કે ક્યારેક પાણીની વધારે જરૂર પડે, નહીંતર આ જે મેઝરમેન્ટ છે પરફેક્ટ છે. હવે થોડો લોટ ઠંડો થયો છે તો હાથેથી આપણે મસળી અને એનો એક ગોળો તૈયાર કરી લઈએ. હાથમાં બિલકુલ જ ચોંટતો નથી, લોટ પરફેક્ટ છે, પણ તો જેમને જરૂર લાગે તો તમે થોડો તેલવાળો હાથ કરી શકો. તો આપણો લોટ અત્યારે સરસ બંધાઈ ગયો છે. તમને જો આ રીતનો લાલ કલર ના જોઈતો હોય ને વ્હાઈટ જ ચકરી રાખવી હોય તો તમે આમાં તીખાશ માટે પછી જે સફેદ મરચું આવે છે ને એ પણ નાખી શકો, અથવા તો પછી થોડો મરી પાવડર પણ એમાં એડ કરી શકાય છે. તો લોટ આપણો અત્યારે સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આપણે સંચામાં ભરવા માટેનો ગોળો તૈયાર કરી લઈશું અને બાકીનો જે લોટ છે ને એને ઢાંકીને રાખવાનો, જેથી એ ડ્રાય ના થઈ જાય. તો આ પ્રમાણે આપણે સંચાની અંદર લોટ ભરી અને તૈયાર કરી દઈએ અને બાજુમાં તેલને મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે જ્યારે પણ તમે ચકરી બનાવો ને તો તેલ તમારું એકવાર બરાબર ગરમ થઈ જાય ને પછી જ તમારે એને તળવાની છે. જો તેલ બરાબર ગરમ નહીં હોય ને તમે ચકરી તળવા માટે મૂકશો ને તો એમાં વધારે પ્રમાણમાં તેલ ભરાઈ જશે, અને જો બહુ તેલ વધારે ગરમ થઈ ગયું હશે ને તો પછી તમારી ચકરીનો કલર આવી જશે પણ અંદરથી એ તળાશે નહીં. અને ચોખાના લોટની ચકરીને તળવામાં વધારે સમય લાગે છે, લગભગ પાંચથી છ મિનિટ જેટલો. હવે આપણે આ રીતે ચકરી પાડી લેવાની છે. અંદરની સાઈડથી શરૂ કરીને આપણે બહારની સાઈડ આવવાનું છે અને લોટ તમારો આ મેથડથી એટલો પરફેક્ટ બંધાશે કે ક્યારે પણ તમારી ચકરી બિલકુલ જ નહીં તૂટે. તમારે જે સાઈઝ કરવી હોય નાની મોટી એ પ્રમાણે તમે ચકરી બનાવી શકો છો. અને જે છેલ્લો છેડો હોય ને એને તમારે સ્ટીક કરી દેવાનો, જેથી આપણે તળીએ ને તો બિલકુલ છૂટી ના પડે. તમે જોઈ શકો છો કે ચકરીની ઉપર કેટલા સરસ નિશાન આવ્યા છે. તમારો લોટ એકદમ પરફેક્ટ હશે તો આવા આવશે, જો લોટ બરાબર નહીં હોય ને તો આ રીતના પ્રોપર નિશાન નહીં આવે.
હવે ચકરીને ઉઠાવવા માટે આ રીતનો સ્પેચ્યુલા એટલે કે તવેથો લેવાનો જે થોડો પહોળો હોય અને પછી આ પ્રમાણે ઇઝીલી તમે એને ઉઠાવી શકશો, એટલે બિલકુલ જ તૂટશે નહીં એને કંઈ જ નહીં. અને સીધી એને પછી આપણે આ પ્રમાણે તળવા મૂકી દેવાની. હવે એક ચકરી તળવા મૂકીએ ને પછી તરત તરત બીજી નહીં નાખવાની અને સહેજ પાંચ દસ સેકન્ડ રહેવા દેવાની, એટલે એનું ઉપરનું જે પડ છે ને થોડું તળાઈ જાય પછી બીજી ચકરી એડ કરવાની. જો તમે એક સાથે બે ત્રણ મૂકી દો ને તો એકબીજાની સાથે સ્ટીક થઈ જાય અને પછી જલ્દીથી એ છૂટી નહીં પડે અને વચ્ચેથી એ કાચી પણ રહેશે, અને જો તમે છૂટી પડવા જશો તો અંદરથી કદાચ એ તૂટી પણ જાય. તો આ પ્રમાણે આપણે એક ચકરી નાખીએ ને એની પાંચ દસ સેકન્ડ પછી બીજી ચકરી નાખવાની અને તરત એને નહીં હલાવવાની. તેલમાં તમારે ઝારાથી થોડું તેલ આમથી તેમ કરવાનું, એટલે ચકરીની જગ્યા થોડી બદલાશે, એક જગ્યા પર નહીં રહે અને થોડી તળાઈને પછી તમારે આ પ્રમાણે પલટાવવાની છે અને ઉલટાવતા પલટાવતા રહી અને એને આપણે ફ્રાય કરીશું પાંચથી છ મિનિટ માટે. કડાઈમાં એક સાથે જેટલી આવતી હોય બે કે ત્રણ એટલી જ નાખવાની, બહુ વધારે નહીં નાખવાની, નહીંતર શું થશે કે તેલનું ટેમ્પરેચર ડાઉન થઈ જશે અને તમારી જે ચકરી છે ને એ બરાબર નહીં તળાય. તો આ પ્રમાણે આપણે બધી જ ચકરીને તળી અને તૈયાર કરી લેવાની છે. તો આપણી ચકરી અત્યારે બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચકરીને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને એક મહિના માટે સ્ટોર કરી શકો છો અને ખાવામાં ખૂબ જ સરસ લાગતી એવી આ ચકરી નાના બાળકોથી લઈ મોટાને દરેકને ભાવતી હોય છે. તો તમે એકવાર આ ચકરીની રેસીપી ચોક્કસથી ટ્રાય કરો. જુવારની ચકરી બનાવવા માટે આપણે ઘરમાં કોઈ પણ એક સરખી ચાર વાટકી લઈ લેવાની છે. તો ત્રણ વાટકી ભરીને આપણે જુવારનો લોટ લઈશું અને એક વાટકી આપણે એની અંદર મેદો ઉમેરવાનો છે. જુવારનો લોટ હોય ને એની અંદર ગ્લુટન ખૂબ ઓછું હોય, એટલે કે ચિકાશનું પ્રમાણ ઘણું ઓછું હોય. તો ચકરી આપણે જ્યારે એકલી જુવારના લોટની બનાવીએ ને તો એ તૂટી જતી હોય છે. તો એની અંદર ચિકાશ આવે એટલે કે સારું બાઇન્ડિંગ આવે એના માટે એના એક વાટકી જેટલો આપણે મેદો એડ કરીશું. તો ત્રણ વાટકી આપણે જુવારનો લોટ અને એક વાટકી મેદો લઈશું. છે ને એકદમ સહેલું મેઝરમેન્ટ. તમે ઘરમાં રહેલા કોઈ પણ કપ કે વાટકીનું માપ સેટ કરી શકો. આના માટે ફક્ત ત્રણ ભાગ તમારે જુવારનો લોટ અને એક ભાગ તમારે મેદો લેવાનો છે, એ વાતનું ધ્યાન રાખવાનું છે. તો પહેલા આપણે જુવાર અને મેદાને સરસ મિક્સ કરી લઈએ અને ત્યાર પછી એની અંદર આપણે બધા મસાલા એડ કરીશું. તમે અત્યારે એની અંદર બે ટેબલ સ્પૂન તલ લીધા છે, પણ તલને આપણે અધકચરા થોડા ખાંડીને લેવાના છે. એક ટેબલ સ્પૂન જીરું લઈશું, તો જીરું પણ મેં થોડું અધકચરું ખાંડી લીધું છે. હિંગ ઉમેરવાની છે એક ટીસ્પૂન અને મોણ માટે આપણે તેલનો ઉપયોગ કરવાના છે. તો પાંચ ટેબલ સ્પૂન આપણે એની અંદર તેલનું મોણ ઉમેરીશું. તમે ઘીનું મોણ પણ ઉમેરી શકો, પણ ઘીનું મોણ એડ કરીએ ને તો ઘણીવાર ચકરી જો વધારે સમય સુધી રહે ને તો પછી એમાં ઘીની એક વાસ આવતી હોય છે, તો તેલનું મોણ ઉમેરવાનું. તો મેં અત્યારે પાંચ ટેબલ સ્પૂન તેલનું મોણ એડ કર્યું છે. ત્યારબાદ એની અંદર બે ટીસ્પૂન આપણે લાલ મરચું પાવડર નાખીશું. તીખાશ તમારે જેટલી જોઈએ એ પ્રમાણે તમે મરચું લઈ શકો. એક ટીસ્પૂન આપણે એની અંદર હળદર એડ કરવાની છે.
અને મીઠું સ્વાદ મુજબ. તો અત્યારે હું એની અંદર સવા ટીસ્પૂન જેટલું મીઠું એડ કરું છું. બસ, બીજા કોઈ જ મસાલા આની અંદર એડ કરવામાં નથી આવતા. ફક્ત તલ જે છે ને એને અધકચરા કૂટીને લેવાના, જેથી આપણે જ્યારે તળીએ ને તો ચકરીમાંથી તલ છૂટા ના પડી જાય. અધકચરા તમે એને ખાંડી લીધા હશે ને તો જ્યારે તળશો ત્યારે તેલમાં થોડા તલ છૂટા પડશે, પણ પ્રમાણમાં ખૂબ ઓછા હશે. હવે બધી જ વસ્તુઓને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. તો લોટની અંદર મોણ જે છે ને આપણું એ સરસ મુઠ્ઠી પડતું હોવું જોઈએ. તો આપણે એને બે હાથેથી બરાબર મિક્સ કરી લઈશું, જેથી બધો જ આપણો જે લોટ છે ને સરસ રીતે મસાલા અને તેલની સાથે મોણવાળો થઈ જાય. તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને જ્યારે પણ તમારે ચકરી બનાવવાની હોય ને તો જુવારનો લોટ તમારે માર્કેટમાંથી લાવી અને પછી તરત જ, એટલે કે અઠવાડિયાની અંદર જ ચકરી બનાવી દેવાની. જો વધારે સમય જૂનો લોટ હશે ને તો પણ એમાં કડવાશ આવશે ને ચકરી બનાવવામાં મજા નહીં આવે. તો આ રીતનું મૂઠું પડતું મોણ આપણું થઈ ગયું છે. તો હવે થોડું હુંફાળું પાણી લઈ આપણે લોટ બાંધીશું. જ્યારે પણ તમે ચકરી બનાવો તો પાણી તમારે થોડું હુંફાળું લેવાનું. જેમ કે આપણે જુવારનો રોટલો કે બાજરીનો રોટલો બનાવીએ તો પાણી થોડું હુંફાળું લઈએ છીએ, જેના કારણે એની અંદર સરસ ચિકાશ ઉત્પન્ન થાય છે. તો બસ આપણે થોડું હુંફાળું પાણી લઈ આનો લોટ બાંધી દેવાનો છે. અને આ જે ચકરી છે ને બનાવવામાં તમે જો એકવાર એને બનાવી લેશો ને તો ખૂબ જ સરળ છે. લોટ બાંધીને એને કંઈ રેસ્ટ આપવાની પણ બહુ જરૂર નથી હોતી. તો આ રીતનો આપણે પહેલાં લોટ બાંધી દેવાનો છે અને ફક્ત આપણે એને બેથી ત્રણ મિનિટ માટે રહેવા દઈશું. તો ત્યાં સુધી આપણે જે સંચો છે એને તેલથી ગ્રીસ કરી લઈએ. આ પ્રમાણે તમે સંચાની અંદર તેલથી ગ્રીસ કરી લેશો ને તો જે ચકરીનો લોટ છે ને ઇઝીલી સંચામાં નીચે ઉતરશે. તો જે જાળી છે એની ઉપર પણ આપણે તેલ લગાડી દઈએ. આમ તો આ નાની નાની વાતો છે, પણ જે લોકો પહેલીવાર બનાવતા હોય અથવા તો નવી નવી રસોઈ શીખ્યા હોય એમના માટે ઘણી ઉપયોગી રહે છે આ ટિપ્સ. તો મેં અત્યારે સંચાને તેલથી ગ્રીસ કરી લીધો છે. બસ બેથી ત્રણ મિનિટ જેટલો સમય થયો છે. હવે આપણે જે લોટ બાંધીને રાખ્યો છે ને એમાંથી થોડો લોટ લઈ લઈશું, જેટલો લોટ એકવાર સંચામાં આવે ને એટલો. હવે બેથી ત્રણ મિનિટ તમે લોટ આ રીતે રાખી મૂકો ને તો કદાચ તમને એવું લાગે કે લોટ થોડો કઠણ થયો છે, કારણ કે જુવારનો લોટ પાણી પીવે, મેંદો પાણી પીવે. તો આપણે આ રીતે થોડો લોટ લઈશું જેટલો આપણે એકવારમાં ઉપયોગમાં લેવાનો છે અને એને આપણે એક અલગ વાસણમાં લઈ અને મસળી લઈશું. આમાં ચિકાશ નથી એટલે આ લોટને આ રીતે મસળવો ખૂબ જરૂરી છે. તો પહેલાં બધો લોટ બાંધીને રહેવા દેવાનો બેથી ત્રણ મિનિટ. પછી આપણે જેટલો લોટ એકવારમાં ઉપયોગમાં લેવાનો છે એ અલગ વાસણમાં લઈ આ રીતે એને લગભગ પાંચથી છ મિનિટ માટે મસળવાનો છે, એટલે લોટમાં એકદમ સરસ ચિકાશ આવશે, જેથી આપણી જે ચકરી છે ને આપણે જ્યારે બનાવીશું ને તો વચ્ચેથી બિલકુલ જ તૂટશે નહીં અને એકદમ સરસ ઇઝીલી સંચામાંથી બહાર આવશે. તો બસ બેથી પાંચ મિનિટ એને મસળી લઈ આપણે સંચામાં એને આ રીતે મૂકી દઈશું.
અને સંચો આપણે તેલથી ગ્રીસ કરેલો છે એટલે સરસ રીતે બહાર પણ આવશે એકદમ સ્મૂથલી. તમારી પાસે ઘરમાં બીજો કોઈ બેકિંગ પેપર હોય તો એ પણ લઈ શકાય, અને ના હોય તો તમે કોઈ પણ થાળીને ઊંધી કરી તેલથી ગ્રીસ કરી દો તો પણ તમારી ચકરી પડશે અને ચોંટશે નહીં. તો બસ આ પ્રમાણે અંદરથી લઈ બહાર આવતા જવાનું છે અને ચકરીનું એક સર્કલ પૂરું કરવાનું છે. અને જે છેડો હશે ને જ્યાંથી આપણે એને તોડીએ એને અંદરની બાજુ ટર્ન કરી દેવાનો, એટલે ચકરી જ્યારે આપણે તળીએ ને તો એ તેલમાં બિલકુલ છૂટી ના પડે. તો આ પ્રમાણે મેં ચકરી પાડી લીધી છે. હવે આવી રીતનો તમારી પાસે કોઈ પણ તવેથો હોય થોડો પહોળો તો એની પર તમે ચકરી લઈ શકો અને પછી એને તળવા માટે મૂકી શકો, અથવા તમે હાથેથી ઉપાડીને પણ નાખી શકો. તમને જો પ્રેક્ટિસ હોય તો તો તમને આવું તવેથાની જરૂર નહીં પડે, પણ જો ના હોય તો તમે આ પ્રમાણે કરી શકો. અને હાથેથી પણ તમે ઇઝીલી એને ઉપાડી શકશો, બિલકુલ જ એ તૂટતી નથી. તો જુવારનો લોટનો ઉપયોગ કર્યો છે તેમ છતાં ચકરી આપણી એકદમ સરસ બની છે. આપણે જ્યારે પાડી ત્યારે પણ તૂટી નથી અને ઉપાડીને આપણે એને તેલમાં તળવા મૂકીએ છીએ તો પણ નથી તૂટતી. અને જે તેલ છે એ આપણું એકવાર સરસ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની છે. ચકરી આપણે જ્યારે તળવા માટે મૂકીશું ને તો એક સામટી આટલી બધી ચકરી જશે એટલે તેલનું ટેમ્પરેચર ડાઉન થશે, તો ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની છે. અને તમે જોઈ શકો છો ઉપર આ રીતના તમને થોડા થોડા બબલ દેખાય છે, એટલે કે પાણી જે છે ને એ તેલની અંદર જવાથી આ રીતના ઉભરા આવે છે. હવે થોડી વાર તમે એને રહેવા દેશો તો બધા ઉભરા જે છે ને થોડા ઓછા થઈ જશે અને પછી જ આપણે ચકરીને પલટાવવાની છે. ચકરી તળવા મૂકો તો જ્યાં સુધી ઉપરના આ રીતના પાણીના ઉભરા આવતા બંધ ના થાય, એટલે કે ઓછા ના થાય, ત્યાં સુધી તમારે એને પલટાવવાની નથી, નહીંતર છે ને ચકરીને જો ઝારો અડશે તો એ તૂટી જશે. પછી હલકા હાથે તમારે એને ફરાવતા રહેવાનું છે. અને આ ચકરી એટલી સરસ ક્રિસ્પી બને છે ને કે તમે એકવાર જો આ બનાવશો ને તો પછી કાયમ જ નાસ્તામાં તમારે ત્યાં આ ચકરી તો ચોક્કસ હશે. અને ચકરીને તળવામાં લગભગ ચારથી પાંચ મિનિટનો સમય લાગશે. એકવાર આ રીતના ઉભરા આવતા ઓછા થઈ જાય પછી ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દેવાની છે અને મીડિયમ ફ્લેમ ઉપર એને ફરી બેથી ત્રણ મિનિટ તળીશું, એટલે ટોટલ ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગશે. તો અત્યારે આપણી જે ચકરી છે ને સરસ તળાઈ ગઈ છે, તો એને આપણે કાઢી દઈએ અને આ જ પ્રમાણે આપણે બાકીની ચકરીને પણ તળીશું. હવે ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ છે, તો જ્યારે આપણે ફરી ચકરીને તળવા મૂકીએ તો મીડિયમ અને હાઈની વચ્ચે કરી દેવાની, નહીંતર શું થશે કે ચકરી એક સામટી તેલમાં જશે ને તો ટેમ્પરેચર ડાઉન કરી દેશે. તો બસ આ નાની નાની વાતનું તમારે ધ્યાન રાખવાનું છે, તો તમારી ચકરી એકદમ સરસ ક્રિસ્પી બનશે. તમને એના અવાજ પરથી જ ખ્યાલ આવી જશે કે ચકરી આપણી કેટલી સરસ ક્રિસ્પી બનીને તૈયાર થઈ છે. ખાવામાં પણ એ ખૂબ જ સરસ લાગે છે અને તમે એને એરટાઇટ કન્ટેનરમાં એક મહિના માટે સ્ટોર કરી શકો છો. તો ચકરીની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. રેસીપી પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપી સાથે.